હર હર મહાદેવ બધા લોકોને. ખાસ કરીને મિત્રો, આજે મહાશિવરાત્રીનો પર્વ છે, આજે મહાવદ તેરસ છે અને મહાવદ તેરસ છે, મહાશિવરાત્રી છે, તો મને એવું થયું કે ચલો તમને કંઈક એવું અતિ મહત્વનું નોલેજ આપું કે જેથી તમને લોકોને ક્યાંક ને ક્યાંક મજા આવે. તો હું ભાવિન માંકડ કોમ્પિટિટિવ ડીજી ક્લાસની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે છે મહાવદ તેરસ. પેલા મહત્વની વસ્તુ કહી દઉં કે આખા વર્ષમાં ચાર નવરાત્રી આવે અને એમાં અતિ મહત્વની નવરાત્રી મહાનવરાત્રી, અષાઢ નવરાત્રી, ચૈત્ર નવરાત્રી અને આસો નવરાત્રી. તો મહા મહિનામાં એક નવરાત્રીનો પણ પર્વ ગયો. સૌથી મોટી નવરાત્રી એટલે ચૈત્ર નવરાત્રી અને આપણે જે દાંડિયા રાસ રમવા જઈએ એ નવરાત્રી એટલે આસો નવરાત્રી. મહાવદ તેરસનું શું મહત્વ છે? પણ મહાવદ તેરસ મહાશિવરાત્રી બધા લોકોને ખબર છે, ભવનાથનો મેળો ભરાય, શિવરાત્રીનો મેળો જેને કહેવાય, જુનાગઢનો મેળો કહેવાય, મંડલ કમંડલનો મેળો કહેવાય, નગ્ન સાધુઓનો મેળો કહેવાય, મિની કુંભ મેળો કહેવાય. ગુરુ દત્તાત્રેયની આગળ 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 રવેડી નીકળતી હોય અને પાછળ નગ્ન સાધુઓ ધબધબાટી બોલાવતા હોય, ઈ મેળો એટલે ભવનાથનો મેળો, જેનો અંત મૃગી કુંડમાં સ્નાન કરીને આવે છે અને હજારોની સંખ્યાની અંદર નગ્ન સાધુઓ જ્યારે મૃગી કુંડની અંદર પડે છે એમાંથી એક બાવો ઓલવેઝ ઓછો નીકળે છે અને ઈ આપણા મહાદેવ હોય છે એવું માનવામાં આવે છે. અરે સાહેબ, એ આગળ જે રવેડી નીકળતી હોય છે ઈ ગુરુ દત્તાત્રેયની રવેડી હોય છે. ગુરુ દત્તાત્રેય, ગુરુ દત્તાત્રેયના પિતા એટલે અત્રિ ઋષિ. ગુરુ દત્તાત્રેયના પિતા એટલે અત્રિ ઋષિ, જેને નાથ સંપ્રદાયની સ્થાપના કરી, જેને ઋગ્વેદનું પાંચમા નંબરનું મંડળ લખેલું છે. ઈ અત્રિ ઋષિના પુત્ર એટલે ગુરુ દત્તાત્રેય. ગુરુ દત્તાત્રેયની સમાધિ એટલે કચ્છ કાળો ડુંગર ઉપર આવેલી છે, જ્યાં શિયાળિયા પ્રસાદી ખાવા માટે આવે છે. અને આ ગુરુ દત્તાત્રેય જે છે એના ચરણ પાદુકા ગિરનારના દસ હજાર પગથિયે પડેલા છે. તેના માતાનું નામ એટલે અનસુયા. અનસુયા ભોજનાલય પણ કચ્છ કાળા ડુંગર ઉપર આવેલું છે. ખાસ મહત્વની વસ્તુ તમને લોકોને અહીંયાથી ધ્યાન દોરું કે નગ્ન સાધુઓ જે છે એ ખાસ કરીને જે વાદ્ય વગાડે છે ભવનાથના મેળામાં, એનું નામ છે તુંગી અને તુરીનું વાદ્ય. આના ઉપરાંત ખાસ કરીને મિત્રો આપણે કહી શકીએ કે ધ્રાંગનો મેળો પણ મહાવત તેરસના રોજ જ આજના દિવસે જ ભરાય છે, જે સંત મેકરણ દાદાની સમાધિ આવેલી છે કચ્છની અંદર હવા ડુંગર ખાતે. તેના બે પાલતુ પ્રાણીઓ હતા, એક ગધેડો અને કૂતરો, લાલિયો ગધેડો અને મોતિયો કૂતરો. રણની અંદર જે પણ રાહદારીઓ ભટકી જાય છે ત્યારે ગધેડો જે છે એ અને કૂતરો બંને આવે છે, જેથી ગધેડાની પીઠ ઉપર કોઈને કોઈ વ્યક્તિ બેસી શકે અને પાણી પી શકે, અને કૂતરો જે છે એ માર્ગ બતાવે છે ગામ તરફ જવા માટેનો. અને એવી જ રીતે સ્તંભેશ્વર મહાદેવનો મેળો પણ મિત્રો આજના દિવસે જ ભરાય છે. ભરૂચ કાવી કંબોઈ ખાતે સ્તંભેશ્વર મહાદેવનો મેળો ભરાય છે. સાહેબ, કાવી કંબોઈ યાદ આવે એટલે મને તરત જ યાદ આવે કે કાવી કંબોઈની અંદર સાસુ વહુનું મંદિર આવેલું છે, જ્યારે આબુની અંદર દેરાણી જેઠાણીનું મંદિર આવેલું છે. સાહેબ, અહીંથી એક કમેન્ટ કરજો, દેરાણી જેઠાણી બંનેના નામ શું હતા અને કોના પત્ની હતા? અને બીજી કમેન્ટ કરજો, સાસુ વહુના નામ શું હતા અને કોના તે પત્ની હતા, જેનું ભરૂચ કાવી કંબોઈ ખાતે મંદિર આવેલું છે. આ તમારે કમેન્ટમાં જવાબ દેવાનો રહેશે. ભગવાન કાર્તિકેય દ્વારા બનાવવામાં આવેલું આ સ્તંભેશ્વર મહાદેવનું મંદિર જે દરિયાની વચ્ચે આવેલું છે અને ભગવાન કાર્તિકેયે તાડકાસુર નામના રાક્ષસનો વધ કરીને આ મંદિર બનાવેલું હતું. અને ખાસ કરીને તાડકાસુર નામના રાક્ષસને મારવા માટે જ ભગવાન કાર્તિકેયનો જન્મ થયેલો હતો. ભગવાન કાર્તિકેયનું વાહન એટલે મોર અને મોરના પીછાના સમૂહને કહેવાય કલાપ. આ પણ વસ્તુ ખાસ યાદ રાખવી જોઈએ. સાહેબ, મહા મહિનાની અંદર ખોડિયાર જયંતિ પણ આવે, મહાસુદ આઠમ, અને ખાસ કરીને મહાસુદ સાતમ એટલે નર્મદા નદીનો જન્મ દિવસ પણ આવે. આ બધા જ મહા મહિનાની અંદર ઘણા બધા પર્વો આવે છે. મહાવદ તેરસ અતિ મહત્વનો પર્વ છે. બધા લોકો સવારે મહાદેવની આરતી કરી હશે, ભાંગ પીધી હશે. પણ મિત્રો, તમને કદાચ ઈ ક્યાંક મિસઅન્ડરસ્ટેન્ડિંગ હશે કે આજે મહાદેવનો જન્મ દિવસ છે. નહીં મિત્રો, મહાદેવનો કોઈ દિવસ જન્મ જ નથી થયો, મહાદેવનો કોઈ દિવસ મૃત્યુ જ નથી થયો, મહાદેવ અજર અમર છે. અને એટલા માટે આજે મહાદેવની મેરેજ એનિવર્સરી છે, લગ્ન દિવસ છે. સાહેબ, ભગવાન શિવે પાર્વતી માતા જે હિમાલયના પુત્રી હતા એમની સાથે જે લગ્ન કર્યા એ દિવસ એટલે મહાવત તેરસ. મહાદેવના પહેલા લગ્ન જે છે સતી માતા સાથે થયેલા હતા, જે દક્ષરાજ પ્રજાપતિના પુત્રી હતા. અને આપણને લોકોને ખબર છે કે તેમનું અડધું બળેલું શરીર જે છે એ લઈ અને જ્યારે મહાદેવ પાછા આવતા હતા ત્યારે વિષ્ણુ ભગવાને તેના સુદર્શન ચક્રથી જે છે એકાવન કટકા કરી નાખ્યા અને એ પૃથ્વી ઉપર વેરા અને એને કહેવાનું શક્તિપીઠ. ગુજરાતમાં ત્રણ શક્તિપીઠ છે, અંબાજી, બહુચરાજી અને પાવાગઢ. અંબાજીમાં માતાજીનું હૃદય પડ્યું જે બનાસકાંઠામાં છે, બહુચરાજીમાં માતાજીના હાથ પડ્યા જે મહેસાણામાં છે, અને પાવાગઢમાં માતાજીના પગનો અંગૂઠો પડ્યો જે પંચમહાલ જિલ્લાની અંદર છે. સૌથી વધારે શક્તિપીઠ પશ્ચિમ બંગાળની અંદર છે. કુલ અગિયાર જેટલી શક્તિપીઠ, દસ દસ જેટલી શક્તિપીઠ ત્યાં આવેલી છે. આ પણ એક મહત્વનો મુદ્દો છે. તો મહાશિવરાત્રીના પર્વ પર મને એમ થયું કે તમને લોકોને ખાસ એક કંઈક ને કંઈક નોલેજ આપી દઉં. હજી એક મહત્વની વસ્તુ તમને કમેન્ટ કરીને પૂછી લઉં કે ઋગ્વેદની અંદર ગાયત્રી મંત્રનો પણ ઉલ્લેખ કરવામાં આવેલો છે, તો એ કયા મંડલમાં છે અને એ મંડલ કોના દ્વારા લખવામાં આવેલું છે, આ તમારા લોકોએ મને કમેન્ટ કરવાની રહેશે. Thank you so much. જય હિન્દ, જય ભારત.